નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એવી વાત લઈને આવ્યા છીએ કે જેથી તમને ખૂબ સારો લાભ થાય. મિત્રો, તમારો પાક પીળો પડે છે, તમારા પાકનો વિકાસ ન થતો હોય, તમારા પાકનો વૃદ્ધિ ન થતી હોય. મિત્રો, એમાં કોઈ પણ પાક હોય, મગફળી હોય, સોયાબીન હોય, અડદ હોય, મરચી હોય, કપાસ હોય, ડુંગળી હોય, કોઈ પણ પાકની અંદર વિકાસ કરવા માટે ખૂબ સારું પરિણામ આપે એવી પ્રોડક્ટ લઈને આવ્યા છે જેનાથી ખેડૂત મિત્રોને ખૂબ સારો લાભ થાય. મિત્રો, હું પણ વાપરું છું, તમને પણ આગ્રહ કરું છું અને તમે પણ વાપરો. એવી પ્રોડક્ટ કઈ? તો કે બ્લેક ગોલ્ડ. કયું? નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ. જુઓ, આ છે નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ, જેના ઉપયોગથી તમારા પાકની અંદર વિકાસ થાય, વૃદ્ધિ થાય, મૂળનો પણ વિકાસ થાય અને ઉપર છાંટવાથી મિત્રો ટૂંકી કાતરીએ ફૂટ પણ ખૂબ સારી થાય છે. અને ડુંગળી જેવા પાકની અંદર નીચે પાવ તો ડુંગળીના તંતુ મૂળનો ખૂબ સારો વિકાસ થાય છે. આ મિત્રો પર પંપે છાંટવામાં ચાલીસ એમએલ નો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ પ્રોડક્ટના ખૂબ સારા પરિણામો આપણે મેળવેલા છે. હું પણ વાપરું છું, તમે પણ વાપરો અને તમારા કોઈ પણ પાકને ખૂબ સારો ઉત્પાદન લેવા માટે બ્લેક ગોલ્ડનો ઉપયોગ કરો. તો મિત્રો, શું મારા વાલા પાંચ લીટર મોકલાવું?